ચોમાસામાં ફક્ત 3 મહિના જ ઉગે છે આ ભાજી. તેને ખાવાથી કેટલી બીમારી દૂર થશે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મહારાષ્ટ્રમાં જંગલી શાકભાજીની કોઈ કમી નથી. ચોમાસું શરૂ થતાં જ કેટલી જંગલી શાકભાજી મળી આવે છે. આ દુર્લભ શાકભાજીને ખાવાનું સૌ કોઈ પસંદ કરે છે. આ શાકભાજી ખેતર, જંગલ, પહાડી વિસ્તાર અને ખુલ્લા મેદાનમાં ઉગે છે. આ વિસ્તારની મહિલાઓ શાકભાજીની ચોક્કસ ઓળખાણ કરે છે, તેને કાપે છે અને ઘરે લઈ આવે છે. તે જ આ શાકભાજીમાં એક છે તરોટા. આ શાકભાજી વર્ધા જિલ્લામાં ખૂબ જ લોકપ્રિય છે. તરોટા એક જંગલી ભાજી છે. તેને ટકલા, તરવટા, ચક્રમર્દ, ચકવડ જેવા નામથી જાણવામાં આવે છે. આ છોડનું વૈજ્ઞાનિક નામ કેસિયા ટોરા છે. આ એક આયુર્વેદિક છોડ છે. તરોટાના નવા પાનનો ઉપયોગ શાકભાજી તરીકે કરવામાં આવે છે. આ પૌષ્ટિક અને વાતનાશક છે એવું કહેવાય છે. રોગ પ્રતિરોધક ક્ષમતા અને આહારીય ફાઇબર સાથે સાથે તમામ પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો માટે આ જંગલી શાકભાજી ખાઓ. જંગલી શાકભાજી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધારે ફાયદાકારક હોય છે. તરોટા એક જંગલી ભાજી છે જે વરસાદની સિઝનમાં ઉગે છે. આ શાકભાજી ઓક્ટોબરથી ડિસેમ્બરની વચ્ચે ઉગે છે. આ શાકભાજી જોવામાં મેથી જેવી ભાજી લાગે છે. આ ભાજી સ્વાદમાં થોડી કડવી હોય છે, પણ તે તમામ ત્વચાના રોગ માટે કારગર છે. તે જંગલી શાકભાજી પાચક હોવાના કારણે શ્રાવણ માસમાં તેનું સેવન કરવામાં આવે છે. આવી જાણકારી નિષ્ણાંતોએ આપી છે. આવો જાણીએ આ તરોટા ભાજીને કેવી રીતે બનાવાય. સૌથી પહેલાં પત્તાને અલગ અલગ કાપી લો. આ કપાયેલ ભાજીને પાણીમાં સારી રીતે ઉકાળો. હવે તેમાંથી બધું પાણી કાઢી લો. તેમાંથી કડવાશ પણ દૂર થઈ જશે. આ શાકભાજીમાં પોતાની પસંદ અનુસાર ડુંગળી નાખો. ગરમ તેલમાં આપ ડુંગળી, લાલ અને લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો. ડુંગળી અને મરચાંને થોડા પકાવી તેના પર હળદર અને મરચાંનો પાવડર નાખો. તેમાં ઉકાળેલા તરોટાના પાન નાખો. આ મેથીની ભાજી માફક પકાવો. હવે તરોટાની ભાજી ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.